હેલો ગાઈઝ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે તો બહુ જ ગરમી છે, વાત જવા દે એવી ગરમી છે બાપા. તમારા ગામમાં શું ચાલે છે? રોટલી નથી થતી બોલો. અને તમે વિચારો, વનરાજભાઈ મને હેલ્પ કરે છે રોટલીમાં. જોવો તમે, વનરાજ શું કરસ? જોવો એને કેવી મસ્ત રોટલી બનાવી છે, જોવો ગોળ ગોળ. અરે વાહ, આ તો મારે ચોળાવી જ પડશે હો. મારા દીકરાએ બહુ મસ્તીની રોટલી બનાવી, આવડી ગઈ આને તો બનાવતા. હે વનરાજ, તને તો રોટલી બનાવતા આવડી ગઈ? આમ જુઓ જુઓ જુઓ, અરે વાહ ભાઈ વાહ, અરે વાહ, વનરાજને તો આવડી ગયું હો. બિચારો પરસેવા રેપ જેપ થઈ ગયો, રોટલી બનાવી. જો જો લુવે પરસેવો, આલે આલે, આહા, ઓહો હો હો, અરે વાહ, માસ્ટર શેફ છે આ તો બાપા. અરે વાહ, અરે વાહ, અરે વાહ, આમ જુઓ તમે એને, જુઓ જુઓ, ઓહો ઓહો, નેપકિન ટાંગુ હો દાદાની જેમ. ભાઈ ભાઈ, આમ આમ અહીંયા રાખ દે. આમ જુઓ જુઓ તમે એના હાથ પગ હાલે જુઓ. ઓહો ભાઈ તો મૂળમાં હો. જુઓ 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 જુઓ, હા લાવો, મસ્ત રોટલી બનાવી હો વનરાજે, જુઓ. સારું લાવો, ચોળવી નાખો હવે તમારી રોટલી ભાઈ, લાવો.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અમે મજામાં જ છીએ. તો અત્યારે સાંજ પડી ગઈ છે ને વનરાજભાઈ ઉઠી ગયા છે, તો અમને એક જગ્યાએ ચક્કર મારવા લઈ જાય છે અને ત્યાંથી પછી આજે એક નવી જગ્યાએ જવાના છે, તો
તમને બતાવશે.
તમને બતાવશું. વનરાજભાઈ આવી ગયા, જો તૈયાર થઈ ગયા છે વનરાજભાઈ. હાય કરી દે, હાય કરી દે.
આજે હજી માંડ મૂળ થોડુંક આવ્યું હોય.
આજે થોડુંક કાલના ઝાડા થઈ ગયા હતા, માંડવાનું જે મૂડ આવ્યું છે, સરખું થયું છે. તો બન્યા રહેજો બ્લોગમાં, વધુ મજા આવશે. ચાલો મળીએ પછી. ફાટક ખુલી ગઈ છે અને હવે આપણે ફાટકમાંથી જ જવાનું છે. ચાલો,
એ ભાઈનો ફોન આવ્યો અમારો વિધિ.
ફાટકવાળા ભાઈ કે, ફાટકવાળા ભાઈ છે ને આ વિડીયોમાં એ કે મને લેજો હો, એ કે બોલો, એને લેવો પડશે ને.
हाँ राजू जी, हम इसी टाइम ऑनलाइन थे जब आपकी फाटक पे खड़े थे तब।
હા
હેલો મિત્રો, અમે ફાઇનલી પેટ્રોલ ભરાવી લીધું. પેટ્રોલ ભરાવીને પછી નીકળી ગયા. પણ અત્યારે તમે જોઈ શકો છો આ વાતાવરણ કેવું છે, વરસાદવાળો માહોલ છે. તો કીધું કે હવે વસ્તુ લેવાની છે, વસ્તુ લઈને ઘરે આગળ જવું તો હાઈવે ઉપર, પણ જવાય એમ નથી, કારણ કે વાતાવરણ એવું છે કે વરસાદ ગમે ત્યારે આવી શકે છે. આમ તમે જોઈ શકો,
હા હો, ધબધબાટી બોલાવે એવું છે વરસાદ.
કાલે એવું જ હતું. કાલ લઈને પરમ દિવસે બપોરે હું ને વનરાજ નીકળ્યા ત્યારે કાંઈ નહોતું, અને પછી ઓલ ઓફ સડન એટલું બધું વધી ગયું અને સીધો ધબધબાટી વરસાદ આવવા માંડ્યો.
હા હા હા, સાચી વાત છે હો. હવે આનું નક્કી ન હોય કાંઈ, એના કરતા ક્યાંય ન જવાય, ઘરમાં રહેવાય ખોટા.
હા, તમે આ અડધે રસ્તેથી હવે રિટર્ન થાય છે, પાછા ઘરે જાય છે. હાલો, બન્યા રહેજો બ્લોગમાં, હજી એક જગ્યાએ જવાનું છે તમારા માટે, હજી એક સસ્પેન્સ, ભૂલતા નહીં. જો મિત્રો, અમે એક નવા રોડ ઉપર આવ્યા છીએ. આ રોડ જોઈને તમે કોઈ કહી શકો છો આ કયો રોડ છે, કેમ છે? આપણને એમ થાય આપણે મુંબઈ પહોંચી ગયા. દૂર દૂર સુધી દરિયો દરિયો દરિયો, બે બાજુ દરિયો ને વચ્ચે રોડ. જો આવો કાંઈક નજારો છે. આમ જો દરિયાનું પાણી જોવો તમે, કેમ છે બાકી વ્યૂ જોરદાર છે ને? વ્યૂ કેમ છે બાકી,
વ્યૂ બહુ મસ્ત હે.
હે ને?
અરે વાત જવા દ્યો, જોરદાર વ્યૂ હે.
હમ
પવનની લહેર આવે ને વરસાદ આમ અંધાર્યો છે.
હા, આમ દૂર દૂર લગી તને જો આમ બધે આમ દૂર દૂર લગી દરિયો જ દેખાય છે ને.
હા હા, વાદળ ને દરિયો બે આમ મિક્સ થઈ જાય જો, પછી આમ આગા આગા જાય.
હમ હમ આખું જો બાકી કેમ છે બાકી
સરસ છે. હા, અરે મસ્ત.
વ્યૂ બહુ જબરજસ્ત છે કા?
હા, ફોટોગ્રાફી બહુ મસ્ત છે અહીંયા.
અહીંયા ફોટા પડવા આવ્યો તો બહુ જોરદાર ફોટા પડે કા?
હા હા હા,
હમ સારું, હાલો.
એકદમ શાંત વાતાવરણ.
અમે નીકળ્યા હતા ચક્કર મારવાના, પહોંચી ગયા અત્યારે શાકમાં. હાલ ફોટો પાડ લો. આમ જો મારી સામું જો, શાક બકાલો લઈએ છે કા? કાકડી ખાઈ જવાનો છો? આખી ખાવાનો છો? આખી ખાઈ જઈશ?
ફાઇનલી શાક બકાલું લેવાઈ ગયું છે, વસ્તુ લેવી હતી એક બે લેવાઈ ગઈ.
શાક બકાલો લેવાઈ ગયો ને? હમ
સારું હાલો, હવે ઘરે જાય.
વનરાજ, હવે કઈ લેવાનું નથી ને?
હા વનરાજ.
અમે આવ્યા હતા ને શાક બકાલું લેવા આવ્યા હતા, શાક બકાલું લઈ લીધું. ઓલા ભાઈ વનરાજને કાકડી આપી, કાકડી ખાઈ છે. સારી છે કાકડી. હાલો જાશું.
હા.
કઈ લેવા કરવાનું યાદ નથી આવતું ને?
ના ના, બધું લેવાય ગયું.
હે
ના ના, બધું લેવાય ગયું.
તો પછી પાછો ધક્કો ન થાય હો. હવે હવે આપણે ક્યારના નીકળાય.
હા, ના ના, ધક્કો નહીં ખવડાવું તમને.
હમ
આ તો હું કે શાક થોડું ઘણું પૂરું થઈ ગયું હતું ને, મેં કીધું વરસાદની સિઝન છે ને તો પછી લઈ લઉં એમ.
હા
હું પડ્યું હોય ને તો વાંધો ન આવે ને એમ.
બરાબર.
બાકી તો કાંઈ બીજું નથી લેવાનું.
અહીંયા જો કઈક ટુર્નામેન્ટ લાગે છે કામદાર ક્લબમાં,
હા હા, બહુ મોટું બતાવી વોલીબોલની
open open Okha Mandal volleyball tournament બે હજાર ચોવીસ. ગ્રાઉન્ડ બની ગયું છે, ઓપન ઓખા મંડળ વોલીબોલ ટુર્નામેન્ટ. જે જે લોકોએ ભાગ લેવો હોય એ આવી જાજો કામદાર ક્લબમાં. ચાલુ થઈ ગઈ છે બધી તૈયારી. આ તો અમે રસ્તામાંથી નીકળ્યા, કીધું લાવો તમને બતાવો.
વનરાજને ભાગ લેવો
વનરાજ માટે અલગ ટીમ બનાવવી પડશે.
ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છીએ. ઘરે ઘર આપણે ઘરે આવીને તો હાઈસ ઘરે આવી ગયા. કા વનરાજ? વનરાજભાઈ તો આવતા હવે ધમ ચકડી બોલાવી છે વનરાજે.
મિત્રો, મને સ્ટાફમાંથી એક જગ્યાએથી કંકોત્રી એવી છે, દ્વારકાધીશના મંદિરે ધ્વજા ચડાવવાના છે એ લોકો, તો આપણને સહપરિવાર આમંત્રણ આપ્યું છે. તો આવી કંઈક કંકોત્રી છે, પાછળ તમે જોઈ શકો છો આવી છે.
વાહ ભાઈ વાહ,
જુઓ કેમ છે, દ્વારકાધીશનો ફોટો છે અને આ જગ્યાએ કંકોત્રી છે, બરાબર.
વાવ દ્વારકાધીશ.
નૂતન ધ્વજારોહણ છે અને આમાં રવિવારે સવારે સાત કલાકે પૂજન વિધિ છે, પછી સવારે આઠ કલાકે શોભાયાત્રા છે અને રવિવારે સવારે નવ કલાકે ધ્વજા ચડાવવાની છે દ્વારકાધીશ મંદિરે. અને આમાં આપણને સહપરિવાર આમંત્રણ આવ્યું છે, તો એ લોકોની લાગણીને માન રાખીને આપણે એમાં હાજરી આપશું. રવિવાર ચૌદ સાત.
એટલે કેમ બાકી મિત્રો, તમે આ ફોટો જુઓ દ્વારકાધીશનો, અને તમને આમ એકદમ આનંદ આવી જાય એવો છે.
આનંદ આવી જાય જોઈને.
આવી રીતે આ ટાઈપની કંકોત્રી છે.
દ્વારકાધીશ કી જય.
દ્વારકાધીશ કી જય. આ તમે પછી સાચવીને આમ રાખી શકો, તમે એકદમ હા એમ યુઝફુલ આમ રીતે થઈ શકે.
હા, યુઝફુલ થઈ શકે.
આની અમારી છે ને અમારી ઓફિસમાં એક જૂનું આ લોકો આની પહેલા જ્યારે ધ્વજા ચડાવી હતી ને એની આવી જ કંકોત્રી બનાવડાવી હતી આ લોકોએ, અને એ કંકોત્રી અમારી ઓફિસમાં હજી હાલની તકે પડી છે.
હે. હે.
આવી રીતના બધા આવી રીતે દિવાલ ઉપર ને
ફોટોય સરસ છે દ્વારકાધીશનો.
એટલે આ એક જેના ઘરે આમ ભગવાનનો ફોટો ન હોય તો એક જાતનો આમ ફોટો આવી જાય.
હા, રખાવી રાખી શકે, હા.
આને તમે ફ્રેમ કરો એટલે થઈ જાય ને, હે ને, ફ્રેમિંગ થઈ જાય.
હા, એ વાત સાચી છે, હા હા. હા, ના ના, સાચી વાત. સરસ છે, સરસ છે. સારું કામ કરે છે ભાઈ.
કંકોત્રી સરસ છે. અર્જનભાઈ ડેરાજભાઈ સન્સનો કોન્ટ્રાક્ટ ચાલે છે ટાટા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડમાં.
હા. હા.
આ એ લોકો બધા એના માણસો હશે ત્યાં, બધા રવિવારના બધા એના શેઠ ને બધા મજા મજા કરશે.
અચ્છા.
મને આમંત્રણ આપ્યું છે, અમારા સ્ટાફને બધાને આપ્યું છે, એવું નથી, પણ આ તો મને આજે કીધું એટલે મેં કીધું કે લાવો ઘરે હું કંકોત્રી લઈ ગયો તો આવી રીતે વાંચતો હતો.
હા. અચ્છા, હા. એટલે તમારે તો રવિવારે ધામધૂમ એમ ને, વાહ ભાઈ વાહ.
રવિવારે તમે આપણે ધ્વજારોહણમાં જાશું અને
ઈ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
બ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. બેક ટુ બેક બ્લોગ આવશે આપણા બ્લોગમાં, તમને દ્વારકાધીશની ધજાના દર્શન કરાવીશ, તમને મજા કરાવી દે. વનરાજભાઈ જોવો અમારા અત્યારે રમે છે. હા હા હા, મજા આવે છે ભાઈ તમને?
ભાઈને મજા આવે છે.
મજા આવી ગઈ ભાઈ. મિત્રો, ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. એન્ડ તમે જોયું હશે હમણાં મનાલીએ બ્લોગમાં આવી હતી ને ઘર દુનિયાનો છેડો ઘર ને કથા કરી, થાકી ગયા. આમ બહાર થોડીક વાર ગયા ને વરસાદના પર્પઝથી ગયા હતા કે ભાઈ બહાર જાય ને વરસાદ આવે તો થોડુંક આમ નાસું, પણ ઘરે આવ્યા તો વરસાદ આવ્યો નહીં. આપણે આમ કામે જાય અથવા તો કાંઈ બી કામથી નીકળ્યા હોય ને તો વરસાદ આવે, તમારે પલરવાની ઓલી ન હોય ને તો વરસાદ આવે. વરસાદનું આવું છે.
ઓહ, અચ્છા.
પરમ દી વરસાદ આવ્યો પણ કાંઈ જરાય આમ નાવાની કે કાંઈ ઈચ્છા નહોતી. અને આજે સમય એવો હતો કે એ સમયે નવાય નહીં, કારણ કે ઠંડી ફૂલ લાગે, આમ પવનની ફટકી બહુ જોરદાર આવતી હતી, એટલે પરમ દી ન નાયા. આજે સાંજે આમ એટમોસ્ફિયર એવું બની ગયું હતું કે ભાઈ નાશું, પણ ન નવાણું, કાંઈ વરસાદ વરસાદ આવ્યો નહીં. ફાઇનલી આપણે આવી ગયા ઘરે. સારું, હવે કરશું સુવાની તૈયારી. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, અને જૂના હોય તો લાઈક ને કમેન્ટ. નવાને કમેન્ટ કરવાની છૂટ છે, ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ.